બે મા જેવી લાગણી આપવાની ફરજ બજાવે તે મામા અને માનું સવાયું કુળ એટલે મોસાળ. આ મામા મોસાળ તને આપે mameru. કહેવાય છે કે 100 બ્રાહ્મણ બરાબર એક ભાણેજ. આવા ભાણેજનું mameru કરવાના મંગળ ટાણે અંતરને નીચોવીને તમામ લાગણીઓનું mameru કરો. આવા મામેરાનો અવસર આપણા નારણભાઈ કોઠીવારના આંગણે આવ્યો છે. ધનજી મામા અને રાધા મામીનો લાડકવાયો ભાણેજ, સુરેશ મામા અને ચંદ્રિકા મામીનો વહાલો ભાણેજ, આપણી લાડકી બહેન સોનીબહેનનો લાડકો પુત્ર વિજયના મામેરાનો અવસર આવ્યો છે. સોનીબહેનની ભીની આંખડી ધનજીભાઈને યાદ કરતા કહે છે, mameru તો ભાઈઓ પણ લઈ આવ્યા છે, પણ તમારા વગર અમને આ mameru સૂનું લાગશે. છાબ તો ભાભીઓએ ભરી આપી છે, પણ આ છાબ ઉપાડનાર ભાઈ વગર અમને આ mameru સૂનું લાગશે. આ મંગલ ટાણે મામાઓ ભાણેજને કહે છે, સંસ્કારોનું ભાથું તો તને તારી માતાએ ખૂબ જ બાંધી આપ્યું છે. મામા શું આપે તને આ મામેરામાં એ તું જ કહે. આ mameru તારા મનોબળમાં વધારો કરે, તારો આત્મવિશ્વાસ મજબૂત બનાવે, શરૂ થયેલ રહે સહજીવનનું સુંદર ભાવિ ઘડે. જીવનસંગીની સંગે શરૂ થતી સહયાત્રામાં આ mameru સુંદર ભાથું બને. તમે બંને એકમેકના પર્યાય બનો. ઈશ્વરની આરતી ઉતારતા બે દીવડાની એક જ્યોત બનો તેવા આશીર્વાદ.